જાનુ આ તો કૂતરા જેવો છે જ.
Ladies and gentlemen, are you ready?
નમસ્કાર મિત્રો, હું છું vivek soni.
અને હું છું હિતેશ સોની.
આજનો વિડિયો છે આપણો વિશાલભાઈ હાપર ઉપર.
પયા જાદવબેન સોલંકી નો છે.
એ એવું હારું શું કીધું, બાકી મને તો ખબર નથી.
હમણાંથી શેનો અલારો ફરે ચડ્યો છે.
અરે મો તો સો અડકાયો ઈ તો તને મેં પહેલા વિડીયોમાં કીધો તો, અને આ વિડીયોમાં કહું છું કે રોફ વાળો એટલે રોફ તો મારે છે,
જાનુ તને શું વખો પડ્યો?
4-5 દાડાથી તે નંબર બ્લોક રે કર્યો છે.
કોઈને બ્લોક કરતો નથી.
જાનુ આ તો કૂતરા જેવો છે જ.
અને હું તો મારું ધાર્યું જ કરું છું, તું મને કોણ કહેવા વાળી છે?
તારું ધાર્યું કરે છે તું,
જાનુ આનું મગજ કૂતરા ખાઈ ગયા છે.
અલ્યા પણ હું તો આડી નજરે આવડા વિચારો કરું છું, મારા મગજમાં કેટલું ચાલે છે ને તો તને ઠા નથી પાછું આજે.
તારા મગજમાં ફરે છે શું?
ઊભી રે મોકો, મારા મગજમાં શું ચાલે છે કો?
તાર નથી કેવું, તું ગોટાવાળ છે. વિશાલભાઈ કહે
જાનુ તારી હારે મારે લગન કરવા છે,
ઓહો, જો લગ્ન કરવા હોય તો લાઈન નાહી દો વળે, આમાં વળે ક્યાં ની વાત?
વગાડીને નહીં ધૂમધામથી લાવીશ,
નહીં આવે, મને વિશ્વાસ છે, વિશ્વાસ.
જેમ કે એવી છે એના મગજમાં હતર વિચારો હેડે છે.
અને ઇગ્નોર કરે હવે તું,
કેમ વિશાલભાઈ ઇગ્નોર કરો છો?
જેમ વિશાલભાઈ તમે ઇગ્નોર કરો છો, તમે કોઈ ઓછા નહીં હો.
લફરું નથી કરવું રે.
તો કેમ બાટલી ઉતારી હતી? લગન નતા કરવા તો.
કરવું છે અલ્યા શું?
કરવું તો કોઈ નથી અમારે.
તું હમી રહે તો બધા હારા જ મનાશે.
તને ઓનલાઈન જોવું તો જીવ બળી જાય,
તું અમન મરાવશે.
કંટ્રોલ.
ભલી થા ભલી.
ગાણીને મને ઉલ્લુ તું બનાવે.
કોઈ તને ડફોળ નથી બનાવતું, કોઈ તને ગોડી નથી બનાવતો. અમે તો આવા સા છોકરો કહી રહ્યા છે કે તું અમે મરાશે તો ભલી થાય, સુધરી દા સુધરી દા.
વોક ગુના વગર મને ડિપ્રેશનમાં રાખે.
ઓયથી જવાના કેટલા રૂપિયા રહે તું?
અલા વિશાલભાઈ બોલ દો, આ તો નહીં હમી રે તો ના દે હું બોલ. અને બોલો વિશાલભાઈ, હવે શું કહેતા હતા તમે? કજી તમારે લગ્ન કરવા છે? કેમ આટલા આંકડા છે છો તમે?
પૈસા ગયા વેશે જટ વિવાહ કરવા છે,
અલ્યા હમણાં રહેવા દો, વૈશાખમાં કોઈ પૈણવું નથી આવા તાપનો.
ઓએ ઓએ,
ખોટું નથી ફરવું રે.
ઈ વાત લાખ રૂપિયા
150 રૂપિયા દે.
એ વાત તો આને કીધી લાખ રૂપિયાની, પણ વેસાય તો 50,000 રૂપિયા તમને હાલશે. વાત રહી એ મિત્રો કે આ વિડીયો એક મનોરંજન માટે હતો, અમે કોઈ વિરોધ અમારે નથી.
નથી.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો અને નીચે કોમેન્ટ કરી દો, અને આ ભાઈ કેવું બોલ્યા એ પણ નીચે કોમેન્ટ કરી દો. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ ભાઈને લાવા કે ન લાવા? આ ભાઈને અમે પૈસા આલીને લાયા છે.
કોઈ નથી આલ્યું કોઈ.
એટલે પણ સાવત વચ્ચે આ ભાઈને કશું માન્યું તમે દીધું એ, પણ આ વિડીયો તમને શેર કરી દો. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.